તો નવા ચેલેન્જની તૈયારી થઈ રહી છે, નંબર પાડવાના ચાલુ છે.
આર્યો
તમે જોઈ લો, આ રીતના નંબર પાડીએ છીએ.
આ બરાબર. આ આ ના, મહેન્દ્ર નહીં આવ્યો. હા, એટલે કેટલું ખોર્યું યાર મી. હલો, આ હા લાલભા લે.
ના ના, નહીં ખરું, એ પડતું થાય, બહુ પડશે ઈ કણ.
આ હા વાઘુબા. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે દેશી રોયલ રંબલ. તો બળુબા, આપણે પેલા અઠવાડિયે આ ચેલેન્જ બનાવી હતી, બરાબર? અને દરેક ચાહક મિત્રોને કીધું હતું કે આ ચેલેન્જ તમને સારી લાગી હોય તો કમેન્ટ કરજો, તો આ ચેલેન્જ આપણે ફેરથી બનાવશે. તો જોઈ લે બળુબા, ખાડાનું અંતર આપણે વધારે નાખ્યું છે.
હોવે, થોડું મોટું કર્યું.
જોઈ લો કેટલું આખો મોણા કમ્પ્લીટ પડે ને તો એને વાગે ના, બરાબર?
નહીં,
અને પેલી ફેરથી આપણે ટાઈમર રાખ્યું હતું કે ત્રીસ ત્રીસ સેકન્ડે એક માણસ હેન્ટર થાય, એ રીતનું આપણે કાઢી નાખ્યું છે. ટોટલ સોળ માણસો હી અને ચાર ચાર જણાની આપણે ચાર ટીમો બનાવી છે, બરાબર?
ચાર ટીમો
ચાર ચાર જણા અંદર ઉતરશી, કાયદેસર એ ચાર જણાથી જે એક જણો રહે એ વિજેતા થાય. અને હવે બીજી વાત કે મુન વિપુલ બે એકબીજાને ભય નાખવાનો પ્રયત્ન કરે છે, બરાબર?
અને આખું રાઉન્ડ ભય પડે, આખું કેન્સલ હો.
હા હા, હું હું તમને સમજાવું છું કે મુન વિપુલ બે એકબીજાને નાખવાનો ભય નાખવાનો પ્રયત્ન કરે છે, પછી વિપુલનો પહેલો પગ કે હાથ પાણી મળી જાય તો વિપુલ આઉટ, અને હું એની પાછળ પછી પાણી પડ્યો ને તો હું વિજેતા, બરાબર?
હા હા, બરાબર. હા, બરાબર બરાબર
પેલી ફેર આપણે એ રીતનો માણસ વિજેતા નતો આવ્યો, એટલે આ ફેર આપણે એ રીતનો વિજેતા આવ્યો છે. કમેન્ટો હતી બધાની મોટા ભાગે, બરાબર?
બરાબર બરાબર.
દરેક રાઉન્ડે જે માણસો વિજેતા થાય એને પાંચસો રૂપિયાનું ઇનામ મળશે, બરાબર?
Ready ready, super super. જોઈ લેવાનું કે બધા રેડી છે.
તો પહેલી ટીમ જોઈ લો આપણે, રાહુલ, રોહિત, વિપુલ અને અનિલ. ભાઈ હવે એક વસ્તુ બીજી કે ચોફેરા માણસો થઈ દો, ચોફેરા થઈ દો તો કોકનો હાથ કે પગ અડે ને તો તમે તાર કહેતા ફાવે તમને.
હો, સોફેરા થઈ ગયો.
કિશન નહીં, પેલું બાજુ જતા રહો માણસો અમુક. સરવણ
ના ના ના, નહીં થાવ. ના, એક નહીં થાવ. તમે પાડી કો ગમે તે નહીં.
ક્યાં થાય તમાર પેલો કે એક થઈને આવો જોઈ લે તાણી. ચલો રેડી, ચલો સ્ટાર્ટ.
એ પડે.
હા, પડ્યા.
હવે એક વધ્યો છે.
હા, અનિલ છે વિજેતા રોહિત.
જીત્યા જીત્યો જીત્યો તાળી. બળુબા,
હા,
અમુક કમેન્ટ એવી હતી કે તમે નાઇટી ચડો ને એવું પહેરીને ભણાવો, પણ બળુબા આપણે એ વસ્તુ કોઈ દાડો ખાસ પહેરતા નહીં.
ના, મર્યાદામાં રહીને, મર્યાદામાં.
હા, મર્યાદામાં બધા પેન્ટ ને શર્ટ જ પહેરે છે, બરાબર?
ના ના, બરોબર. વિડીયો મર્યાદામાં રહીને જ બનાવવાના.
ભાઈ, હવે બીજા નંબરનો રાઉન્ડ લગભગ પેલો ચોપડો જોઈએ.
હમ આપણે દરેક વસ્તુમાં ક્વોલિટી જોઈએ, કારણ કે આજ દિવસ સુધી કોમેડી વિડીયોમાં પણ મર્યાદા વગરના વિડીયો નહીં બનાવતા, આપણે અમુક બનાવવા પડે.
હવે ભાવેશ થી ચાલુ કર. વાહ, પડ્યો પડ્યો પડ્યો, કોઈ ના ગયો. આઈ જા ચાર જણા.
દિશાએ બદલ રૂપિયા સતી એક કામ કર, હેડ હવે તને નવરાયો ના મસ્ત ચોખ્ખા પાણી ચોકન નવરાય, એને નજર રાખવાની સોફે. ના, હવે નહીં ચોય દવા મળે. હવે જો ચોય જાય ને તો લુગડા બધા પાછા આ ચાલતો. ચોકન આવ્યો.
કુંડીમ ડૂબકીઓ મારી.
જા, એક કામ કર,
ચાર જણા અંદર આવજો પેલા. એ પાળી પર કોઈ પગ ના મેલતા, પાળી તૂટી જાય.
આજ તો મારી ગાડી બેસી ગયો સવારે જ. થોડા ભમક દોડક ખરા આમથી આમ ખાલી.
તો બળુબા, હવે બીજા નંબરનું રાઉન્ડ આવશે. બીજા નંબરના રાઉન્ડમાં આપણા ભાવેશ, ફૂમતાડજી, લાલભા અને અભી. તો જોઈએ કે આ ચાર જણામાંથી કોણ વિજેતા થાય છે. બધા ખાસ વાર રાખજો હો. કનો પગ પહેલો પાણી મોડે, કનો હાથ અડે. રેડી, ચલો સ્ટાર્ટ.
જોરદાર જોરદાર. બે બે પડ્યા. ભાવ ભાવ છેતરવાની કોશિશ કરી પણ ભાવ જીત્યો નહીં.
આવડી ગયો. આજ મારો વેરી ગયો તો એ રહ્યો.
તઈને લઈને જતા રહ્યો.
લાલ ધક્કુ તૈણન મારી
એક વાત વિહોમો ખો,
તારી ભૂલ થાય છે. એમને પેલો પગ પકડીને ઊભો થઈ જા.
વિહોમો ખા ભીખ, વિહોમો ખા.
થઈ જાય. યા ના થઈ ગયા હવે. આ જો એમને ઉઠાઈ લે. ઉઠાઈ. ચાલ લાલા.
બે બે થાચી ગયા ચા પી પીને. અભત ચા નહીં પીધો એટલો બધો.
લાલા નાઈ દે બમાઈ.
લાલો થાચો છે, લાલો થાચો છે હવે.
લાલા યા એ
ના જીતજો, બે ના પડતા જીતજો. એક વાત ઉભા થો, એક વાત ઉભા થઈ દો.
એ ભળાય હાથ હાથ ભળાય લ્યા.
એ દા હા એક તો એકદમ છૂટા કરીને ફીરથી ભેગા કરવાના તો મેળ આવે.
ના ના, એવું છૂટા ના કરો.
અશોક ક્યાં વાફે યાર?
થોડો પાછો પડ. વચ્ચે જા, વચ્ચે જા.
અભિક માર મારી કે અભિક નહીં લાલા.
ભાઈ કે હવે લાબે હી જાય એમ શું છે?
થાચો છે હવે, થાચો છે બંકો.
લાલા એમને પગ અલ્યા ઉઠાઈ લે કાખો.
એ બે પડો લે પારાવા.
ઉઠાઈ લે.
ના ના ના, બે નહીં, એક જ પડ્યું.
ઉઠાય.
ઉઠાઈ લે.
જોજે એ ઉભા રહો. ચાલુ કર થઈ ગયું. વાજુ નહીં.
ના વાંચું નહીં.
ચાલુ આ ઉભા રહો.
ચાલુ રાખો.
તો મિત્રો જો બળુબા શૂટિંગ કરતા કરતા પડી ગયા અને એનો અંગૂઠો જોઈ લો તમે. આ જો વાજ કેટલું વાજી ગયું.
એટલે ખબર જ નહીં, ખોટ આવી ગયો છે મને. આ તો પડાય તો ખોટ આવે
એ પેલો પાટો આપણે પડ્યો હે.
તો લગાવી દઈએ, લગાવી દઈએ.
હા
ચાલુ રાખો.
હેલો ભાઈ સ્ટાર્ટ. હોવે હોવે ચાલુ. હા સ્ટાર્ટ કર્યું ને. એ બે ઉભા થઈ જાજો. હેલો બે ઉભા થઈ જાઓ.
ના, હોમે હોમે લઈ લે.
હા, આ તો નવેસરથી લાગે આપણે કટ કર્યું એટલે.
ચલો રેડી સ્ટાર્ટ. માથું વાંચવજો લ્યા. લાલા માથું બહાર કાઢ દે, લાલા માથું બહાર કાઢ દે. એ અભિક અભિક આઉટ. અભિક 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 નો પગ પહેલો આવ્યો. અભિક તારો પગ પહેલા આવ્યો. ઓહો ઓહો, અમે ચોખવટ કરી નાખી. અભિક અભિક આઉટ, અભિક આઉટ. બરોબર, આપણે ચોખવટ કરીએ કે જે માણસનો પહેલો હાથ કે પગ પાણીમાં અડશે એનો આઉટ, પાછળથી પડશે એનો વિજેતા. તો બળુબા પેલા રાઉન્ડમાં કમ્પ્લીટ આપણે લાલભા વિજેતા છે, બરાબર? અભિકનો પગ પહેલા પાણીમાં અડી ગયો હતો.
બરાબર.
રેડી? તો હવે ત્રીજા નંબરનું રાઉન્ડ આવશે. ત્રીજા નંબરના રાઉન્ડમાં છે આપણે ભૂપતજી, વિનુબા, શ્રવણ અને મુ. તો જોઈએ કે આ ચાર જણામાંથી કોણ હવે વિજેતા થાય છે.
રેડી?
ચલો ભાઈ, રેડી સ્ટાર્ટ. હરી નાખો લે બધા, હરી નાખો.
ના ના, ટાર્ગેટ ના કરો.
એટલે મારે એકલા ભાઈ તાપતો તઈ યાર.
એ ભાવ જબર છે ત્રણ હતા. એ તો દસો વિજેતા જોરદાર દીકે મસ્ત રાઉન્ડ પટાવી દીધું ઝડપી.
એક કે ભય નતો ને એટલે મજા આવી ગઈ. એક કે ભય બેઠો નતો ને એટલે મજા આવી ગઈ. ઘૂમતા એવું કી કે વિજેતા બાસ્કુજી દેખાય છે.
ઓવે
તો બરોબર, હવે આવશે ચોથું રાઉન્ડ, એટલે કે છેલ્લું રાઉન્ડ, ફાઇનલ રાઉન્ડ, બરાબર? અને એ રાઉન્ડમાં આપણે શ્રી મફુ કાકો, વાઘુબા, બાસ્કુજી અને દિલીપ. તો જોઈએ કે આ ચાર જણામાંથી કોણ વિજેતા થાય છે.
લે રેડી.
ચાર ચાર ત્રણ જણા, એકને નહીં, બબે જણા થઈ ગયો.
હવે તમે છોકરો છો,
દિલીપ ભાઈઓ ના ફેર છોકરા. વાહ,
આકડો દડો તણીની બેટ પડે.
દિલા વચ્ચે ના દિલા કન્યા રૂપિયા ના તું કન્યા રૂપિયા આવી ગયો છે હાવ.
ખોટ પડ્યા એટલે નહીં આડ્યો, નહીં આડ્યો, નહીં આડ્યો, નહીં આડ્યો, નહીં આઉટ. ચાલુ રાખો.
ભોય ભોય પડ્યા હોય તો આઉટ. ચાલુ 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 રાખો, ચાલુ રાખો.
નહીં નહીં આઉટ.
એકલા લ્યા હું વધારે. લ્યા, હે? એકલા હું ગુનો કર્યો બધા.
બાબુ કાકા
તાકાત તો લગાવો લે પણ.
રહી ગયા. અરે વાહ, હા એવું હતું.
ખરેખર જબ્બર મેળ આવી ગયો.
એ ઉપર એક રાઉન્ડ કરીએ એટલે અમે. એ હરી આવતો રહે.
આ એમણે બળુબા ખાલી હો એન્જોય માટે.
હમ
જય બળુબા, આ ફેર છે બધા વિનર આપણે.
હા,
રેડી. જો ગેડા એ મહેન્દ્ર.
દોરા કાઢી નાખવા પડે, વાજી જાય, હો રાખવી પડે.
વધારે બાજુ અંદર
અરે કોમેડી જ કરા, બીજું કોઈ નહીં. એ રોહિત, કોમેડી તારી હો ભાઈ.
હાથ પકડ્યા પછી ના મેલું લ્યા.
પેલો લઈ લે, લાકડું લઈ લે.
તોડીને જતા રહો ને, ભલે આવશો ને અમે તાન.
એ લઈ લે લાકડું, વાગશે, વોશમ વાગશે, ચોક પડશે એને. એ દેવ, કિશન આગું લઈ લે. એ દેવ, બા નીકળી દો, પડશે એવું વાગશે, પડતે પેલ વાગશે. અભુજી, તમે યાર બહુ ખેંચ્યું, તમે બહુ ખેંચ્યું, તમે વધારે ખેંચી નાખ્યું.
લેડો ભાઈ સ્ટાર્ટ.
તો રોહિતે પાડ્યો.
અજબ રમતા રમી બધા.
અલે
એ રેવડો કી, એ ભાવ રેવડો કી બે હાથ પકડી.
લે આડા, પટી ગયું, પટી ગયું. ઇન્દમ પડતો કર્યો તે કેડું ભાજી નાખી
ઓહો, અરે પણ પેલા જીતી ગયા તો હતો નહીં, પૈસા વાળા જીત્યા છે.
એના મલ દે.
તો ડાયરેક્ટ પડતું જ થાય છે. પેલા લાકડા પર દેવો પડ્યો, પૂર્વ પડી ગયો,
હવે જીવ થાય.
જમીન પોચી થઈ ગઈ એકદમ.
તો ઘરે જ આયા.
આ છોકરા એ એક કે ના પડો આમો, એક કે ના પડો, બધા નીકળી દો. ઓય ઊંડું વધારે ખાડા થઈ ગયા છે મોય. એ બા નીકળી દો. એ એ પેલી બાજુ જતા રહો તમે, પેલી બાજુ.
તો બળુભા, ચેલેન્જ આપણે પટી ગઈ છે. હવે વિનર અને આપણે ઇનામ આલી દઈએ.
લાલભાઈ વિનર હતા.
અમે ચાર જણા. તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.